એક વાત કહી દઉં માસી.
આઈબ્રો કરવી છે?
આઈબ્રો કરવી છે.
બતાવો. એટલું સ્પાઈસી કે ટીશ્યુ હાથમાં લઈને બેસવું પડે છે. મસ્ત.
આજનો વિડીયો છે ને રાતના 8 વાગે સ્ટાર્ટ કરું છું. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. અને આજે મારે ડિનરમાં બનાવવાનું છે હક્કા નૂડલ્સ, જે શેલ્વીને બહુ ગમે છે. એટલે મેં તો આજે ચલો છોકરાઓ જાય નહીં પેલા ચાઇનીઝ પણ ખવડાવી દઉં એ લોકોને.
વેજીટેબલ કટ કર્યા?
છ કેપ્સિકમ.
કાઉન્ટિંગ કરવાનું? ખાલી કહું નામ.
અચ્છા, સોરી.
માસા તો તારી ગણી કાઢશે.
ઓનિયન છે, કેપ્સિકમ છે, કેરેટ છે અને બસ આટલું જ છે ને?
હા, આટલું જ છે, હા.
ઓકે. શું માસા?
માસાને તો શેલ્વીની અણી કાઢશે, માસીનું તો લોહી પીવે.
એકલા કર્યા તો હું તો પછી ક્વોન્ટિટી સમજો.
ના, કેટલા વેજીટેબલ એટલે હા, કયા વેજીટેબલ નહીં?
હા, એવું પૂછો તમે.
હા, તમે પોતે મિસ્ટેક કરો છો એ કઈ નહીં, નહીં શેલ્વી?
હમ
આજે યસ આંટીનો કોલ આવ્યો હતો પરે, તો આંટીને મેં કીધું, મેં આજ સવારમાં જ હરબીને યાદ કર્યો હતો, એને નૂડલ્સ બહુ ભાવે, ખબર આપણા
બનાવજો સ્પાઈસી.
સ્પાઈસી પણ શેલ્વી લોકો આમ તો ખાઈ શકે છે.
ના, વાંધો નહીં, અમે ખાઈએ છીએ.
હા, સ્પાઈસી બનાવીશું, ચાલો.
આ જો અહીંયા હોમવર્ક કરતો નથી ને બસ આખો દિવસ ધ્યાન તું ફૂટબોલ જ રમીશ બેટા.
ડેડી, મેં 2 કલાક મેં કરી હોમવર્ક મેં 2 કલાક મેં.
હોમવર્ક બતાવો, હોમવર્ક બતાવો. 2 કલાક હોમવર્ક ને 10 કલાક તું ટીવી જોવે છે.
10 કલાક? I only stay awake for 10 hours.
બધું નહીં બગડેલું હોય.
લસણ તો બગડેલું નીકળ્યું.
એવું ન હોય.
ઓ, તારું ફેવરેટ ડિનર બને છે આજે?
Favorite નહીં, I like
Noodles.
શું મોકલ્યું છે એને?
Manchurian.
Nails મોકલ્યા છે?
Manchurian.
મને નહીં ખબર બેટા.
અપેક્ષા દેવમ માટે સ્પાઈસી બનાવજો.
હા, spicy. Spicy, spicy, extra spicy.
કેવો ગાંડો થાય છે.
Spicy.
છાશ તો આજે હા.
નૂડલ્સ જોડે ડ્રિંક હોય?
ના હોય.
એક વાત કહી દઉં માસી, બપોરે પીવાઈ ગયું છે ડ્રિંક ઓલરેડી.
શું?
કોક ખોલી દી.
નહીં, હા, બોલો, હા.
ના, ફેન્ટા હતી, ફેન્ટા તો પીવાય. મેં પીધી થોડીક, શેલ્વીએ પીધી થોડીક, પ્રાંશુએ પીધી.
હા હો, હા.
મિલ બાટ કે, મિલ બાટ કે.
એવું કયો હતા.
બાકી by the way Shelvi cutting મસ્ત કરે
હા, મને ગમ્યું એનું કેરેટનું કટિંગ સારું છે.
છે. કટિંગ સરસ કરે છે.
શોપિંગ માસ્ટર આજે શેલ્વી બે ત્રણ જણે કરે.
ચુગલી પણ સારી કરે છે.
આજે બે ત્રણ જણની કોમેન્ટ છે કે શેલ્વી સરસ છે, કે ગુજરાતી સારું બોલે છે.
ગુજરાતી બોલે છે.
પણ શેલ્વી બાય the way છે ને બોર્ન એન્ડ બ્રોટ અપ ઇન્ડિયામાં થયેલી છે. 7 વર્ષની હતી ને ત્યારે ગઈ છે ને તું?
9 યર્સ.
9 યર્સની પછી એ લોકો કેનેડા શિફ્ટ થયા છે. એટલે યસ, એને ગુજરાતી સરસ બધું આવડે છે.
બોલ, જે સારા ન હોય ને કાઢી નાખવાના.
તો તમે નૂડલ્સ ખાધા નથી?
ઓકે, નૂડલ્સ
ઘરે નહીં બનાવતા.
ઘરે નહીં બનાયા, બહાર ખાઈએ.
ચાઇનીઝ તમને નહીં? ઓકે, તો તમને મજા આવશે તો.
ચાઇનીઝમાં ખાલી મંચુરિયન આવે.
અમારે પપ્પાને ના ભાવે તો.
તો આજે તમે નૂડલ્સ ખાઓ અપેક્ષાના હાથના. તમને કંઈક આમ ગિફ્ટ આપવાનું મન થઈ જશે.
ઓ my God, આટલે તો ગિફ્ટ આપી છોકરા.
દેમ, તારે કોઈ હેલ્પ નથી કરાવી? બધા કામ કરે છે તો.
But nobody's letting me do anything.
Devam વાતો કરે છે એની મોટી હેલ્પ છે ને બેટા.
કહું છું, સ્પાઈસી એવું બનાવજે કે પાછળથી બધાને પછતાવો થાય.
કેમ હશે શેલ્વી?
ના ના, એવું તો સ્પાઈસી મારે બનાવવું જ નથી, પાછળથી કોઈને પસ્તાવો થાય.
હા સાહેબ, પ્રાંશુ સ્પાઈસી ખાય છે ને તું?
શું? મને તો ગમે સ્પાઈસી.
બસ તો પછી બરાબરનું સ્પાઈસી બનાવો.
હા, બરાબર. તમને ખબર વન ચિપ
બીજા દિવસે ઊભું ન થવાય એવું પછી હાવ નહીં કરવું.
ના ના, એવું નહીં કરું બેટા.
એવું કરો.
જો નૂડલ્સ બનાવવાના છે ને તો એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવું છું. એના માટે આજે ફૂલ રેસીપી હું આપીશ તમને લોકો નૂડલ્સની મારી સ્ટાઇલના. ચાલો, મેં જો ઓઇલ મૂકી દીધું હતું, ગરમ થઈ જાય ને પછી એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી દેવાની. જે બનાવી નાખું, તમે અહીંયા આવો.
કોના ઘરે જવું છે?
અંકિતા મને કહેતી હતી.
અંકિતન ઘરે તારે શું કરવું છે? આઈબ્રો બનાવી છે?
આઈબ્રો બનાવી છે,
બનાવી છે.
આઈબ્રો કરવી છે?
આઈબ્રો કરવી છે મને,
બોલો, બ્યુટી સલૂનમાં કામ કરે છે અને આઈબ્રો કરવા ત્યાં બીજાના ઘરે જશે.
પણ મને બધાની ન ગમે એટલે આઈબ્રો એમાં એવું એક બે વ્યક્તિની આપણને ગમતી હોય.
બધા આઈબ્રો બતાવો. સુગંધ.
તમે મને એવું કીધું કે નૂડલ્સ એવા બનાવ કે ગિફ્ટ આપવાનું મન થઈ જાય, તો તમે શું ગિફ્ટ આપો છો એવરી ટાઈમ?
મેં તો કેટલી બધી ગિફ્ટ આપી દીધી. કેટલી વખત મેં નૂડલ્સ ખાધા એના હાથના.
નૂડલ્સ બને ત્યારે કઈ ગિફ્ટ મળે છે?
ત્યારે ત્યારે આજની ગિફ્ટ છે અને હું અંકિતાન ઘરે લઈ જઈશ અને આઈબ્રો કરવા માટે.
કઈ આપે નહીં બેટા, વાસણ ઘસવાનું આપે મને. બસ, જો આવી ગિફ્ટ હોય મારી.
આવી ગિફ્ટ હોય એને.
આદુ, મરચાં, લસણ જ્યારે પેલું થઈ જાય ને થોડું તેલમાં સાતળવા દેવાનું અને પછી એમાં નાખી દેવાનું બધા વેજીટેબલ્સ. અને આ બધા વેજીટેબલ્સને કૂક કરવા માટે ગેસની ફ્લેમ છે ને ઓલી લો ઉપર નહીં રાખવાની, ફૂલ ફ્લેમ ઓલા ફ્લેમમાં જ કરી નાખવાનું, કારણ કે એકદમ કૂક નહીં થવા દેવાના બધા વેજીટેબલ્સ.
શેલ્વી શીખી લેજો, ત્યાં જઈને નૂડલ્સ બનાવજે ડેડી માટે.
હા.
ડેડી માટે કેમ, ખાલી બેન માટે નહીં મારી?
મમ્મી એટલે બધા માટે, ફેમિલી માટે.
હા, એમ કહેવાનું.
મમ્મી, હા.
મારે છે ને હવે નેક્સ્ટ ટાર્ગેટ મારો છે મેક્સિકન શીખવાનો. બીજું બધું મને ફાવે કુકિંગ, પણ મેક્સિકન મને નથી ફાવતું, એટલે એ હવે શીખવાનું છે.
આપણે આંટી ઘરે પીઝા બનાવતા હતા, એવું ઘરે પીઝા બનાવતી હોય તો
હા, એ તો ફાવે. આજે આંટી જોશે ને વિડીયો તો આંટી મને આજ બોલતા હતા પરે, મને કીધું ગુજરાતીમાં ટાઇટલ મૂકે, મને કાંઈ સમજણ નથી પડતી કે બ્લોગ શેનો છે.
શું? પણ તારે ટેક્સ કરી દેવાનો આંટીને.
આંટીને
હવે તમારા ગ્લોબલ વ્યુઅર્સ હોય તો ઇંગ્લિશમાં કે હિન્દીમાં મુકાય?
ઇંગ્લિશમાં મુકાય.
પહેલા અમે હિન્દીમાં જ મૂકતા હતા, તો એક કોમેન્ટ આવી કે તમે હિન્દીમાં ટાઇટલ લખો છો
ટાઇટલ
હા,
અને બોલો છો ગુજરાતીમાં, એટલે મેં કીધું ચલો
તો
તો ઇંગ્લિશમાં
હવે ગુજરાતી જ કરીએ.
ઇંગ્લિશમાં મૂકો.
મૂકો.
ઇંગ્લિશમાં પણ ગુજરાતી વર્ડ હોય ને આપણે એ રીતે ને, પણ એમાં પછી ખબર ના પડે ને અમુક લોકોને.
હા,
એમ નહીં, તમે ઇંગ્લિશમાં જ બોલવાનું કરી નાખો.
ઇંગ્લિશમાં બોલવાનું તો પછી સાવ તો પછી યુટ્યુબ બંધ થઈ જશે.
ના બેટા, ઇંગ્લિશમાં તો કોઈ યુટ્યુબ બંધ થઈ જાય.
ના, બધા ઇન્ટરનેશનલ થઈ જાય.
આપણા બધા
ગ્લોબલ થઈ જશે તમારે.
હવે બધાને ઉધરસ આવશે હવે થોડો ટાઈમ, કેમ કે જે નાખ્યું છે ને વઘાર સ્ટાર્ટ થશે.
લોકો કહેશે ને તમારે જાન જમાડવાની છે કે શું, એવું જ વિચારશે. પણ આ બધા વેજીટેબલ્સ છે ને કૂક થશે ને થોડી ક્વોન્ટિટી ઘટી જશે.
ના, પણ નૂડલ્સ તો મજા આવશે.
અને ખાલી નૂડલ્સ છે તો પછી ડિનરમાં થોડી વધારે ક્વોન્ટિટી જોઈએ એટલે વધારે જ બનાવ્યા છે.
કલર કેટલો મસ્ત લાગે છે અલગ અલગ.
મસ્ત લાગે, હા, મને બહુ ગમે છે. બધા વેજીટેબલ્સ નાખી દીધા, કૂક થાય છે એકદમ ફાસ્ટ પેલા ફ્લેમ ઉપર, ફૂલ ફ્લેમ ઉપર. અને એમાં નાખ્યું સોલ્ટ અને આ છે બ્લેક પેપર.
મારે બહુ ધ્યાન રાખવું પડે, ઇલાયચી પાવડર એ છે ને, તો હવે ઇલાયચી નખાઈ ગઈ હોય તો શું થાય, હે?
કેમ આમાંથી આમાં શિફ્ટ કરતી હોય?
આ નાનું હતું ને, આમાં હું નોર્મલી બનાવતી નથી. બધા મને કોમેન્ટ કરે એની પહેલાં કહી દઉં, પણ હમણાં થોડી ક્વોન્ટિટી વધી ગઈ છે ને એટલે હું આમાં બનાવીશ. બાકી આ વાસણમાં ના બનાવાય એવું કહે છે બધા એલ્યુમિનિયમમાં. મોટામાં મેં એટલે ટ્રાન્સફર કર્યું કે મને ઇઝીલી મિક્સ કરતા ફાવે ને એના માટે થઈ. અને યસ, જો આ બોઇલ નૂડલ્સમાં મેં ગરમ પાણી કરી અને એમાં નાખી દેવાનું અને પછી એમાં ઓઇલ નાખવાનું અને મીઠું નાખવાનું, એટલે નૂડલ્સ આપણા બફાઈ જાય ત્યારે પછી એને જારીમાં લઈ લેવાના. વેજીટેબલ જો આવા કૂક થઈ જાય ને, બતાવો ખાલી, નહીંતર બધા કહેશે કે આવા એટલે કેવા. તો થોડા કાચા પાકા છે હજી, ત્યારે કેચઅપ નાખવાનો અંદર બરાબર ધમાકેદાર વધારે જ નાખવો પડશે, મારે ક્વોન્ટિટી વધારે છે એટલે તમારે અકોર્ડિંગ ટુ તમારા ટેસ્ટ પ્રમાણે યુઝ કરવાનો. અને આ મેં છે ને ડાર્ક સોયા સોસ લીધો છે, કારણ કે ઓબ્વિયસલી ચાઇનીઝ હોય એમાં સોયા સોસ વગર તો ચાલે નહીં, એટલે એ છે. તમે આજીનો મોટો નાખવો હોય તો નાખવાનો, પણ એ હેલ્થ માટે સારો નથી એટલે હું યુઝ નથી કરતી. પણ મારા ઘરમાં છે ખરો આજીનો મોટો, પણ નથી કરતી.
શું કે?
આજીનો મોટો, આજીનો મોટો એ ચાઇનીઝ આઈટમનું સ્પેશિયલ છે ઇન્ગ્રીડિયન્ટ્સ કે તમે નાખો ને તો
આજીનો મોટો? એ વાળી શું આજીનો મોટો? કોઈ તને ખબર આજીનો મોટો શેલ્વી? એ શું હોય પણ મને નહીં ખબર.
એ મોટો આજીનો
કલર તો જો, વાવ, મસ્ત લાગે.
મસ્ત આવી ગયો ને,
સુગંધ મસ્ત આવે નહીં? મસ્ત સુગંધ આવે.
Proper Chinese, Indo Chinese food હોય ને એવું છે.
એવું લાગે છે.
પ્રોપર લાગે આમ.
શેલવી જો મને કહે
આપણે રેસ્ટોરન્ટમાં બેઠા હોઈએ અને બનાવતા હોય ને એવી સ્મેલ આવે, આમ સુગંધ આવે.
હા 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 હા, આટલું બધું ચણા ઝાડ ઉપર ચડાવશો તમે લોકો?
પણ જે આવે છે આવે છે.
આવતી હોય એને તો કરવાના જ હોય ને તારી.
હા, તો પછી સારું બનશે તો તારીફ કરશું, નહીં બને તો પછી ઉઘડો લઈ લઈશું.
હું લઈ લઈશું. વાહ ભાઈ વાહ.
હું અપેક્ષાને હેલ્પ કરું છું અત્યારે.
હા,
થોડું ઘણું મારું પણ કોન્ટ્રીબ્યુશન છે, બરાબર, નૂડલ્સ બનાવવામાં.
thank you. પર એકદમ જો રેસ્ટોરન્ટ સ્ટાઇલ હોય એવો કલર આવ્યો છે, સરસ. અને જો આટલા વેજીટેબલ્સ હોય ને શેલું તો જ દેખાય બેટા, જો હે ને.
યા,
તું મને શેલવીએ થોડા થોડા બીજા કટિંગ કર્યા હતા, મેં એને કીધું હતું કે આટલું કટિંગ, પણ એને એમ કે બહુ વધારે થશે.
ચાલો, હું જો ટ્રાય કરું છું કેવું બન્યું છે.
સોલ્ટ કદાચ ઓછું હોય તો કહેજો, ગરમ બહુ જ હશે પર એમ ધ્યાન રાખજો. મીઠું બરાબર, સ્પાઈસી ને બધું બરાબર, એકદમ પરફેક્ટ.
બરાબર છે, બરાબર છે, મસ્ત છે. પરફેક્ટ, પરફેક્ટ, પરફેક્ટ. લાવો, આપી દો.
શું આપી દો? ના ના, હવે વેઇટ કરો. હા, પર એમ માસાને તો એવું છે, જોવે ને એટલે કે આપી દો.
મજા આવી.
હવે બની જ ગયું ને પણ.
હમણાં બેસી જ જઈએ, અમે તે 8:30 થઈ ગયા છે એટલે.
Too good.
Too good. હવે કેમ રહી રહીને ટુ ગુડ આવી ગયું?
બે ત્રણ ચમચી ખાય ને પછી મજા આવે આમ.
હા,
વાવ, જો આ બે લિટલ મોન્સ્ટર્સ આવી ગયા છે.
બની ગયા. અમે તો હતા જ અહીંયા.
સુગંધ આવી ને તો બે જણા આવી ગયા જો.
લાવ મને થોડુંક ટેસ્ટ કરી લઉં તમારામાં જ.
Mommy. Mm.
મને લાગે તને વધારે સ્પાઇસી લાગશે અપેક્ષા. મસ્ત. યમી. આ જો, આ બે જણા જો.
યમી તો બહુ છે પણ સ્પાઈસી બહુ છે.
પાણી આવી ગયું મોઢામાં.
પાણી આવી ગયું ને? ચલો ચલો, હવે રહેવાતું નથી હવે. આ જો
What?
દેવ, સ્પાઇસી હશે બેટા.
ગરમ હશે.
નહીં, એ થોડું વધારે ખાઈશ ને પછી સ્પાઇસી લાગશે.
તો જો નૂડલ્સ બની ગયા છે, એકદમ સરસ ચટાકેદાર રેડી થઈ ગયા છે. કેટલા ક્વોન્ટિટી તો જો, મને એમ થાય છે કે જાન જમાડવાની એટલે બનાવે છે ને.
વાવ, અબ રહા નહીં જા રહા.
ચલો, કોણ હવે મને કહેશે કેવા બન્યા છે નૂડલ્સ?
મેં તો તને કહી દીધું.
દેવ, તને કેવું લાગે બેટા?
મસ્ત.
મસ્ત.
સરસ બન્યા છે.
હે શેલવી ટેસ્ટ કરીને કહેશે મને પછી. ધુમાડા જો કેવા નીકળે છે અંદરથી.
કેચઅપ નાખજો જેને સ્પાઇસી લાગે એને.
બહુ સ્પાઈસી બેટા?
આપણને તો સ્પાઇસી મજા આવે,
ટેસ્ટમાં કેવા છે શેલુ?
સરસ છે, તીખા બન્યા છે અમારા લેવલના
મજા આવે એવું.
તમારા માટે
અમારી.
શું કહો પરે?
મેં તને સ્પાઇસી બનાવવાનું કીધું હતું, વધારે પડતું સ્પાઇસી બનાવવાનું નહોતું કીધું.
કેમ એવું લાગ્યું?
બહુ સ્પાઇસી બનાવ્યું છે.
ગ્રીન ચીલી જ નાખ્યા તો એ બધા કેવા હોશે હોશે ખાવું છે, સ્પાઈસી સ્પાઈસી કરી કરીને કે ના એમ છે કે નથી ખાવું? હે
મેં કીધું.
500 તો મજા આવી છે ને.
મેં પહેલાં કીધું, બહુ સ્પાઇસી ખાઈએ ને તો પાછળથી બહુ પછતાવો થાય.
થશે પસ્તાવો.
એટલું સ્પાઇસી કે ટીશ્યુ હાથમાં લઈને બેસવું પડે. પ્રાંશુ, ઓલ ગુડ?
મને તો ભાવે છે.
એમ તો મજા આવી છે.
એમ તો મજા આવી છે. આને જો ટીશ્યુ હાથમાં લેવું પડ્યું.
કોણ બધાને છેલ્લે હું લઈને આવી હે તુષાર, આપણે બે અને પાછા નવરાવ તમને તો હવે આપવો જ નથી.
તમને
આમે જે કરે એની કદર જ ન હોય.
હવે ખબર પડી.
મમ્મા, મારો પ્રોબ્લેમ નથી
આઈસ્ક્રીમ ખાધો એ બી બતાવ્યો નહીં વિડીયો. પછી આપણો તો એમને જ રહી ગયો, સ્ટોપ થઈ ગયો.
અમે બધા ચોવડ કરતા હતા ને, અમે તો આઈસ્ક્રીમ
જ્યાં જોવો ત્યાં લગન લગન લગન, પછી બાદ છે બધા લગન કરી કરી.
લે.
આ આપણે એક તો ડાયવર્સ ઉપર આવ્યું છે, હવે પછી
તો શું
કોનું ડાયવોર્સ ઉપર આવ્યું છે?
પેલું કે ચાર દિન કી ચાંદની, એ રીતે અત્યારે લગન તો કરી લેશે, પછી બાદ છે બધા ભેગા.
ફરે મિલે લઈ ઓમ છે ને અત્યારથી એક્સપિરિયન્સ ઓલા કરી કરીને જ મને લાગે મેરેજ નહીં કરે હે ને ઓમ.
બધાને નૂડલ્સ કેવા લાગ્યા તમને લોકોને? બે જણાને.
મને તીખા લાગ્યા.
તુષાર કંઈક કહેશે હવે.
અમુક ના શેડા નીકળતા હતા, અમુક ના આંસુડા નીકળતા.
કઈ નહીં, વિડીયોના એન્ડિંગ કરી નાખો અહીંયા ને અહીંયા. નૂડલ્સ ખાઈ લીધા એટલે.
નૂડલ્સ ખાઈ લીધા એટલે વિડીયોનો એન્ડ કરી દઈએ.
Noodles ખાઈ દઉં.
દેવમ કરી દેશે એટલે દેવમ કરી દે નાઇસલી.
વિડીયોને like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
I'm too bothered now. I'm sleeping.
કાલે ફરી મળીશું નવા વિડીયોમાં.
નવા વિડીયો સાથે. Bye bye.
Why can't Mama do it?
Bye.
જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan.
No. Bye.
Bye, good night.
<laughs> Good night.